Shall we begin?
G.
Mansi, બગાસું ખાતા પતાસું જડ્યું.
Ah, shit.
ઘણા છે એવા, ઘણા છે, ઘણા છે.
એનો અર્થ કોને?
એટલે
હા, કહું છું, પણ મને યાદ આવી ગયા.
ઓ,
ક્યારેય અદ્રશ્ય થઈ જવાનું મન થયું છે?
બહુ ઘણી વાર.
જો ફિલ્મનું નામ jalebi rocks ના હોત તો બીજું શું હોત? વેરી વેરી.
જ્યારે જીવનમાં થોટ આવ્યો તો સીધો jalebi rocks જ આવ્યો.
શ્વેતાબેન ને ક્યારે મળ્યા ને?
બહેન કોના, તમારા કે મારા?
મારા જ ને.
ઓબ્વિયસલી.
આ ગઈકાલના અનુભવ સિવાય કોઈ એવું કંઈ જૂનું?
હવે કરો કંઈક મદદ ભાઈ હવે.
અરે,
પાણીપુરી કે જલેબી?
પાણી, આ જલેબી.
ના ના, તારું પેલું કોમ્બિનેશન.
પાવ ને પેપ્સીમાં બોળીને ખાઓ, સુપર મજા આવે.
ઓ ગોડ.
ઓહો, હા, ઓફકોર્સ.
અરે, બહુ સાચે મજા આવે, ટ્રાય કરજો પાવ ને પેપ્સી.
Okay, bye. એક એવો વિષય કે જેના ઉપર વાત કરવાની આપણને સમાજ તરીકે, વ્યક્તિ તરીકે ઈચ્છા નથી, ફાવટ નથી, આપણે તસદી નથી લીધી, આપણે જરા ડાબા હાથે મૂકી દીધું છે, આપણે જોયું જ નથી, અને તમે એની ઉપર આખી આખી ફિલ્મ બનાવી છે.
હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે મારો ધણી આવો મને મળે ને એનો જો ઉમંગ હોય ને જે ઉછાળા મારતી હોય, એનું યૌવન ઉછાળો મારે, એ પોતે ઉછાળા મારે, એ જ સ્ત્રી 45-50 વર્ષની આસપાસ થીજે ગયેલું સરોવર કેમ થઈ જાય છે?
આ એક પુરુષ થઈને સ્ત્રીના ઇમોશન્સને કેવી રીતે સમજી શકે? અને એ જ વસ્તુ જો એને અડે તો અમે તો એમાંથી પસાર થયા છીએ.
પણ એ આખી ફિલ્મ menopause menopause એવું નથી. It's about a family, it's about friendship, it's about everything that a woman wants.
Correct.
આપણે પીરિયડ્સ પણ ઓકે, એનો ટાઈમમાં થઈ ગયો છે, ઓલા દિવસ છે.
આ ફિલ્મ છે ને, જે લોકો નરેટ નથી કરી શકતા ને પોતાની તકલીફોને, એના માટે આ રામબાણ ઈલાજ છે.
હા, કેટલીક ફિલ્મો આપણા શરીરનો, આત્માનો ખોરાક હોય, આ સમાજનો ખોરાક છે, તમારે લેવો પડશે.
ક્યા બાત, ક્યા બાત.
કે મેં વિચાર્યું કે એક એક્ટરને ઘણીવાર ચૂપ રહેવું, just like a husband, it is important to be quiet sometime, but
આ ફિલ્મ એકચ્યુઅલી બહુ જ જરૂરી એટલા માટે છે, it's a very bold subject. આમ તો ટેબુ જેવું આપણે કહી શકીએ કે આ તો will people accept it?
ટેબુ જ છે, યસ.
18થી 25ની વર્ષના ગાળામાં આપણા ગુજરાતી સાહિત્યમાં પણ ઘણું બધું લખાયેલું છે. ગુજરાતી સાહિત્યમાં પણ ઘણું બધું લખાયેલું છે.
Oh God, that was so good.
That is so subtle. <laughs>